મેં વેન કરે.
એને વેન કરાવી પહેલા જ અમાર જવાનું. એને મને કીધું.
હોય તો હાલે, પણ તું એટલું બધું બેસો હું કામ? 500 કરોડ ના પૈસા દઈ દે.
એ તો ફૂલ હે
0.2 ગ્રામ.
કઈ થયું? તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આજે છે સવારનું આપણું રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે ને હું જે બસ ઉઠી છું, 7 વાગી રહ્યા છે, એમ તો 6:30ની થઈ ગઈ છું. ઊંઘ એક તો આવે નહીં અને ઊંઘ બહુ આવે એવું થાય, સમજ રહ્યો લોજિક ઉસકા. તો હવે બધું કામ કરવાનું બાકી છે અને વચ્ચેનો રૂમ તમને બતાવી દઉં એકવાર, જોવો જરાક. જો તો જોયું ગાઈઝ, કેવો વચ્ચેનો રૂમ આપણે છે. તો અત્યારે બધો સામાન ને એવું આપણે પેક કરવાનું છે એટલા માટે એવું છે. તો હમણાં ફટાફટ આપણે કલાક દોઢ કલાકમાં ઘરનું જે વાસી કામ હોય ને એ પૂરું કરીને ફ્રી થઈ જઈએ તો આપણી ફ્રેન્ડ આવી જશે, એટલે ફટાફટથી એ બધો સામાન આપણે આજ તો packing કરી જ દેવાનું છે. અને હવે તો તમને ખબર પડી જ ગઈ છે, ઘણા લોકોએ ગેસ કર્યું હતું કે જર્મની જવાના, જર્મની જવાના. તો યસ ગાઈઝ, જર્મની જવાના, પણ હું એકલે જવાના અને જવાના 2 દિવસમાં જવાનું છે. આજે સોમવાર છે, કાલે મંગળવાર છે ને આપણે બુધવારની ફ્લાઇટ છે, એટલે મંગળવારે રાતે નીકળવાનું છે આપણે. તો અને સામાન બહુ બધો પેક કરવાનો બાકી છે. પ્લસમાં આજે સાંજે બધા મહેમાનને એ લોકો આવવાના છે, આઈસ્ક્રીમ પાર્ટી છે, તો ત્યાં પહેલાંય આપણે ફ્રી થવું જોશે એવું છે. તો ચાલો હવે જે કાંઈ કામ છે ને બધા એ ફટાફટથી ફટાફટથી કરવા લાગીએ, તમને તૈયારીઓ જોવા મળશે. તો બન્યા રહેજો vlog માં એન્ડ સુધી. અને જર્મનીની ટ્રીપ ક્યારે શરૂ થવાની છે ને એ એક મજા છે, તો એ તમે એન્જોય કરજો. તો જો ગાઈઝ, અત્યારે બસ કેટલા 9, 9:30 થયા છે અને આપણે કામ બધું ઘરનું થઈ ગયું છે. હવે બસ packing ને વજન ને એ બધું કરવાનું છે ને આપણે રીલ મસ્ત મજાની આવી જશે, તમે જોઈ લેજો. ઇન્સ્ટા પર ફોલો નથી કર્યું તો ફટાફટથી કરી લ્યો. તો બસ ચાલો હવે packing તરફ વળી જાય. હમણાં આપણા ફ્રેન્ડ્સ આવે તો ત્યારે એમનેથી મળાઈ દઉં તમને લોકોને.
જો ગાઈઝ, આ બસ પેલા ટર ટર કરી લ્યો, ટર ટર કરી લ્યો પેલા. તો જો ગાઈઝ, અત્યારે આપણે લોકો આવી ગયા છીએ અને packing નું કામકાજ ચાલે છે. હવે અત્યારે મને એક સરપ્રાઈઝ મળી ગઈ છે જે ready થઈ રહી છે. હેને પપ્પા, મજામાં? હું બધી વસ્તુ આવી ગઈ હતી.
તું પણ ખોટવા જ નથી દેતી, હું આવી ગઈ.
હું ખોટવા નથી દેતી આમ જો.
એક પછી એક, એક પછી એક.
હું ભોરી થઈ.
આ ભૂલાઈ ગયું પપ્પા, આ ભૂલાઈ ગયું પપ્પા, આ ભૂલાઈ ગયું.
હે ને, પૂરી જો, પૂરી જો.
આ ચંપલ.
ન્યા કેમ બરફમાં હાલવા નહીં છે?
તું જા રે, હાલવાના હોય. આમ જો, આપણી સપ્લાય આવી ગઈ, સપ્લાય. આવો આવો આવો, હેપી જર્ની, હેપી જર્ની. અત્યારથી કહી દે, ભલે બે બે કઈ નો ભરાણા હોય. <laughs> નહીં વેલા, એટલી વેલા ન હોય.
વેલા જોઈ.
સારું, ચાલો ચાલો. હવે કેમેરા હું કોને સોંપું?
મને
યે, cheers to happy journey to me.
એકલા એકલા.
ખાઈ લે, ખાઈ લે.
ખાઈ લે. હેપી જર્ની કે મને
ખાતા ખવડાવું ત્યારે બોલવાનું હોય. Happy journey.
Happy journey.
ઉતાવળ જ એટલી. Happy journey.
Thank you.
હમણાં જ
ચલો, ready?
સજી ગયા.
સજી ગયા.
લે ને ખાની.
મારો ફોટો પાડે. હેપી જર્ની મે
ખાઈ લે બસ તો.
મને કે
ખાઈ બસ તો. Happy journey.
Thank you. તો જો ગાઈસ, અત્યારે બેગ packing નું ચાલી રહ્યું છે.
ઠીકા માર દો ફિર.
જો મારો ઢીકા મારો, ઢીબી નાખો, હમા કેમ નહીં. તો બેગ packing નું ચાલી રહ્યું છે ત્યાં સુધી ચાલો તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો અને અમે અમારું અહીંયા મચાવીએ છીએ.
મારો તુકા મારો.
તું કાના તૂટી તમે છે ને.
હવે વજન કરવાનો છે ગાઈઝ. I hope કે મેસ ક્રિએટ ન થાય બહુ વધારે પડતું, કેમ કે બહુ મગજમારી કરી છે હવે એક બે ખાટું. અને જે આપણે ઓલો વજન કાંટો છે ને, જે આવ્યો નથી, રસ્તામાં છે.
ઊભી કરી તો ઊભી કરી.
અહીંયા જુઓ કેટલા તો મેં કપડાં ઓલરેડી કાઢી નાખ્યા છે. કપડામાં તો હું ખાલી 6-7 જોડી જ લઈ જાઉં છું મૂળ નહીં.
લઈ લઈ આ બાહુબલી આવું નથી હું.
એ છોકરી બાહુબલી બની, બે બાહુબલી બનો. ઓહો, એક સુલતાન ને એક બાહુબલી. હાલો વજન કરો. જોજો
બસ લે, મૂક નાખી દે.
બિલ નીચે નો રે ની રીતે. ઓ
પણ બહાર છે અડધી બેગ. ઓ ઓ આ ગેરમાં.
હે
કેટલો થયો?
24.5.
હા તો બસ પૂરું હાલશે એટલું.
એટલે નો હાલે, 23 ની બેગ છે,
પણ એવું નથી, એમાં આજ ખાલી આમને ભર્યું છે. હજ કપડા સરખા એડજસ્ટ કરવાના છે બધા.
થોડા કાઢવા પડશે.
હા તો એટલે જ કહું છું, આપણે પેલા ગોદડું નાખ્યું હતું ને ખાલી ગોદડું થોડોક પેન્ટ 15 થયું હતું, એટલે નાસ્તોમાં જાજો છે અત્યારે.
23,500 સુધી બધી ના હાલી શકે.
નાસ્તો ઓલા હાથનો જ કરી નાખ્યો.
હા બસ એમ કરી નાખવી. હવે ઓલી ઓલી બેગ બંધ કરીને આમાં જરાક નાખ તો વજન કરવી કેટલો થાય છે, એટલે ખબર પડે ને આપણે નાસ્તામાં કેટલો નાખો એમ.
એમાં શું છે નાખી છે તારે? હા હા, કોણ નાખો છે બેગ નો તો
વજન ખાલી કરવાનું કહું છું. હજી આમાં મને છે ને જગ્યા થોડીક નીકળશે.
એ કાળા કઠોળ બધું કામ નાખું છું, જો ને.
આમ ખાવું ન્યા
નથી ખાવું કાંઈ. આપણે કઈ ખાવું જ નથી.
આડી આડી મૂક બસ. હે 5 કિલો ગુડ. જો એટલે ખબર પડી આપણને કે નાસ્તો એ પ્રમાણે આપણે એડજસ્ટ કરી શકીએ એમ. થોડા કપડા ઓલા નાખવી ને નાસ્તો એમાં થોડો કાઢ નાખવી, સમજા?
નાસ્તો બધો કાઢવાનો, કપડ થોડા નથી કાઢવાના. હાલે તારો આ આમળું
હોશે આમળું નાખવાનું સોલામાં તો પછી.
વેસ્ટ બેગમાં. હવે કાટો તો પકડા.
ચાલો હવે વજન કરવાનું છે. અહીંયા મહેમાન જોવો આપડા. હેલો કરજો બધાય. બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા દીપ્તિ, પપ્પા સોનલ આંટી જો બધાય. હાલો વજન કરો હવે. કાંટો આવી ગયો છે ફાઇનલ. ત્રીજો કાંટો આવ્યો છે હો, ત્રીજો. કરો કરો. માણસો વધી ગયા. અહીંયા ધ્રુતિકા ઉંધાડ પ્રસ્થાન કરવા માટે તૈયાર છે.
પાર્સલ નું છે ને બધું એકમાં ગોતવું ન પડે ત્યારે.
આ જો એટલે
વજન વધી જતું હોય છે ને જગ્યા રહેતી છે.
જગ્યા નથી રહેતી.
જગ્યા જ નથી.
જેટલો હતો એ ભરી દીધો.
આ બેગમાં પાછું થાય એવું.
હા,
કાપડની બેગ હોય ને તો તમે એમાં ખસી નાખી આમાં નો નખાય.
ખસી ખસીને ભરી એક આમાં પાછું ભરી ન કદમ.
વિમલ નો એક થેલો નાખો ને કામ.
એના કરતા ભૂરા ઓલો કોથળો ઘઉંનો ખાલી થયો
આ ઘઉંનો કોથળો સારું પડે.
ઘઉંનો કોથળો હારો ખાલી થયો છે.
નહીં નહીં, આમ
જલેબી જોઈ છે, મશીને પડી છે. હા ગણપતિ દાદા નામ લઈને કરો. હાલો બાહુબલી બાહુબલી. વાહ હાલો વજન ચેક કરાવો.
આડી મૂકીશ ને.
હા મને જો હા
હવાને તાડી જ ને. ઊભી મૂક ને, ઊભી આવે તો ઊભી મૂકી દે.
બરોબર કેટલો
23.
અબ જાકે થોડી શાંતિ હુઈ.
બસ એક પેક.
હાલો, એક પેક. હા, ડોક્યુમેન્ટ રહ્યા છે.
હલો, હજી એકવાર મૂકી દો બસ એમને હજી એકવાર મૂકી દો.
હા, મૂકી દે. હાલ, જો ગાઈઝ.
23 જ છે, 23,200 જ છે.
250 હાલે, 23,250.
કેટલા લઈ જવાના?
23,500.
23,500 સુધી હાલે.
23,500, એટલે ન્યા 1 કિલો ઓછો ગણી લેજે.
હવે ડોક્યુમેન્ટ આવશે જેમાં.
હે.
ન્યા 1 કિલો ઓછો ગણી લેજે, એના કરતા ઓછો જ આવે.
હે, તો હું
હા, અમારા ભાઈને 1 કિલો ઓછો હતો.
પણ હાલે એટલે આમાં
હા, એટલું ભલે.
હા, બરાબર.
માપે જ છે ને, ડોક્યુમેન્ટ આવશે જ બસ પૂરું.
હા, માપે જ છે, લઈ લે. એ બાબા.
મોકલી જાવ.
એમ જો, <laughs> બબ્બે બાહુબલી કામે લાગે હો ભાઈ.
હજી બે બાકી, ચાલો બે કિલો
ઓહો, આમાં તો છે વાસણ વાળી છે ને.
હા, હજી 2 કિલો છે.
21.
2100, 2100.
હજી 2 કિલો આખો આખો જગ્યા છે.
2 કિલો આખો બાકી.
તારો નાસ્તો વહી જાય.
નાસ્તો વહી જાય.
યે.
નાસ્તો આમાં પાસ થવો જોઈએ, ગમે એમ થાય.
હા, આનો પાછું
આ પાસ જ થવો જોઈએ. નાસ્તો હમાડ દો આગળ.
હા, 9 થઈ ગયો.
ભલે ને ઘડી ખમો.
9 થઈ ગયો.
હા, 9 થઈ ગયો.
એમાં કાઢવો પડશે.
બે આમાં ઘટ્યો ને એમાં વધુ.
એ હવે એટલો જ થાય, હવે નો કરે.
નવ નવ નવ.
એમાં કાઢી કાઢી નાખ, કાઢી નાખ.
એક કામ કરી, સુટકેસ કાઢ નાખી, 2 કિલો જ છે, 7 કિલો રહેવા દેવી.
કાઢી નાખો, હાલો.
કાંઈ ને એમાંથી કાઢ નાખે.
એમ કરવી,
હા, આમાં બે ઓછો છે ને આમાં
એટલે આપણે કામનું
વાસણ વાળીમાં બે ઓછો છે ને.
એમાં નાખી દેવી.
એમાં આમાં થોડુંક આમાં નાખી.
ઓકે ઓકે ઓકે, બંધ કરી દો.
ઘડીક બંધ કરી દો. હાલો,
હાલો હાલો, પાછા જાય છે.
ઉપાડું.
બે બાહુબલી.
કેમ ઉપર
સકડ ફરશે ને ત્યારે ઢહડીને ઉતારવું
એ ધોકું
થઈ ગયું કમ્પ્લીટ.
પડશે.
23,600. પણ હવે
એટલે
બહુ નથી. હા, હાલે.
તમે કઈ એરપોર્ટ વાળા છો પપ્પા?
હા,
તું 500-600 ગ્રામ હાલે.
એક બે કિલો વધારે
હવે એડજસ્ટ કરી
પણ
હાલે કોઈ 500
નાખ્યું એમ.
તું 1-2 કિલો વધુ હોય તો હાલે, પણ તું એટલું બધું બેસો હું કામ?
600 હું.
500 ગ્રામ ના પૈસા દઈ દે.
એ તો કે સમજ.
પૈસા મારા હારે રાખવો પાછા.
તું એમનું થાય.
તે ઇન્ડિયન તો ક્યાં?
લુકી જશ
એ ઓનલાઈન થઈ જાય એમાં બીજું કઈ ન
હા,
એમ નહીં, લુકી જશ.
હોય.
ઓનલાઈન કરી દેવાના.
એક વખત જાય છે ને પેલી વખત થોડું ટેન્શન પછી નો વાંધો
હા, એટલે એવું થાય છે.
પછી
આવે, નો આવે.
મારો ભાઈ
એમ કે કઈ નહીં, નાખો પપ્પા, નાખો નાખો.
નાખો નાખી દે જેટલો હોય એટલો.
હાલો.
હજી ગાડી એવી થઈ જાય મૂકી બધું.
500-600 ગ્રામ તો બેગનું હોય એટલે કઈ ગણવાનું ન હોય.
એમાં કઈ નો ગણવાનું હોય.
હવે વિની એડજસ્ટ કરી દે ગઈ.
હવે એડજસ્ટ કરો. હાલો, ખોલો.
વ્યવસ્થિત ગોઠવી નાખો એટલે ભાંગે નહીં કાંઈ.
આ મૂકી દેજો તારા.
એ નથી લઈ જાવી હવે ધ્રુતિકા પાર્સલમાં.
કાજુ કતરી લઈ જાવ
અલી, કાજુ કતરી બાકી છે હજી.
પણ મોકલાઈ દેવું બીજી વાર.
ટોપરા પાક આવશે.
નથી ખાવો ભાઈ.
સ્વીટ ના નામે તો
બસ
એ પછી પર્સ નથી તારે
કાંઈ નથી. પર્સમાં
બસ
ખીચામાં નાખ દઈએ.
બે
બે બે પેન્ટ પહેરે, કેટલા ખિસ્સા થઈ જાય?
તાલગડામાં ઉભા રહેવાના છે.
થોડુંક અમે છે ને, અમે વિડીયો ન લેવો હોય એટલે તો ફ્લાઇટ ઉપડે એનો.
હા એમ.
વિમાન લેવાનું.
વિમાન લેવાનું છે જી. હા, પછી તો હવે છે ને હકેલી પાર્સલ કરવાનું.
હવે આ બધું ભરાવે છે.
માથાકૂટ કરીએ એ એટલો તો બેગ નો વજન હોય ને.
લઈ જવાનું હોય
હજી એક બેગ ભરાઈ જાય તારું.
ઊંધુંમાં હોય.
એટલે કોણ જોવે છે?
તો જોવો પડે. મમ્મી પપ્પા
બે જોવે. આપડા ભાઈ રોજ જોવે ને બા, કેવા લાગે vlog?
બહુ મસ્ત મજા આવે.
હે ને, તમે હું હમણાં કીધા નાથદ્વારા જાવું છે એમ?
મેં જોઈને કીધું ધર્મેશભાઈ ને કે બહુ જોવાનું સારું મજા આવે.
હા, ત્યાં સરસ છે એને દીપુ તો લઈ જાવ હાલો.
જવાનું છે હમણાં અઠવાડિયામાં જ તે.
હે.
નીરવને રજા આવે ત્યારે જાવ.
હા હા.
ફ્રી હોય ત્યારે મેળ આવે.
અમારે સોના રાંધી પ્લાનિંગ કરે છે નહીં?
નથી મેળ આવતો, પ્લાનિંગ તો બહુ કરું.
તે વેન કરાયું.
મેં વેન કરે.
એને વેન કરાવ્યું ને પહેલા જ અમારે જવાનું હતું. એને મને કીધું મારી હતી મને કે આંટી કે નાથદ્વારા જઈશ ને મારા મનની વાત કે છીની.
અમારે ઠાકોરજીની કૃપા છે કે એ જ ને, હું નાથદ્વારામાંથી આવી ને મારે બીજા નહીં બે બે દિવસમાં ઇન્ટરવ્યુ હતું ને એના બીજા બે દિવસે મારા વિઝા આવ્યા.
ઠાકોરજીની કૃપા. વાહ, ઠાકોરજીની કૃપા.
એની મરજી વગર કઈ ન જાય. ઈ હા, ઘણા લોકોને એમ હતું કે હું નાથદ્વારા ગઈ ને એટલે વિઝા આવી ગયા હતા એટલે ગઈ, પણ એટલે નહોતી ગઈ, પણ હું મારે શું કહેવાય વિઝા આવી ગયા પછી એમ આમ સમજી ગયા, બોબડાઈ ગયું થોડું. પેલા મુંબઈ ગઈ હતી, એનો vlog આવવાનો છે ગાઈસ.
ના તો પેલા પૈસા હોય ને તો વેલા આવી ગયા.
વેલા, હા, વેલા વહી ગઈ હોત તો એમ કે
તો સાચી વાત હતી નહીં, તો મજા આવે થોડી.
કાંઈ નહીં, થઈ ગયું ને, જા છો ને બસ.
હો, આ જો સામાન પેક જ છે.
કોઈક વેલા ને કોઈક મોડા એવું હોય, આમાં તે આપણું નથી હાલતું કઈ.
તો કેમ બાર નથી બેહાડતી?
બીક લાગે, પડી ગયા હોય તો.
બાને જ તને.
બે બારે પડ્યા હોય તો.
માને એવું કરવા લાગે, માને તો બેસવું છે પાછળ.
આ સોનલ આંટી ને બાએ જમાવી છે હે ને.
આ બાંધીને બેહી જવાનું. એટલે કોઈ ઓળખે જ નહીં.
જોઈ લેજો આ ટ્રીપ અમારી.
તો
મંદિરે જવું પડશે.
મંદિર એટલે આ સાઈડથી આમ જાય ક્યાં?
માયા બે જશે, માયા ત્યાંથી જ જવાનું.
ક્યારેક નીકળશે તો એકાદી નીકળશે નહીં જ.
દસુ, એક કામ કર, ગાડી લઈને જા. રિક્ષા.
રિક્ષા અહીંયા લઈ આવે. વાહ ભાઈ, એને રિક્ષા પર નથી જવું ભાઈ.
પ્રિન્સેસ પ્રિન્સેસ ટ્રીટમેન્ટ જોઈ.
આદિવાસી મને નથી મળી. હા, તમારે એમ કરાય, એક ડ્રાઈવર.
જો નીચે ઉતરે તારે ભાઈ હોય તો બે બે નીકળી જાય તો નીકળી જાય. કાંઈ નહીં યાર. તો તારે
કિન્ડર જોઈ આવી જાય.
હેરી પોટર વાળું ભાઈ. હવે ટ્રેન વાળું કે એટલું બધું નથી આવતું.
હા, આવું ન લેવાય.
ડાન્સ નીકળો છે.
હા, હારો હાલો, કાલ આવી જાજો હો. હાલો બા, આવજો. હા, તો ચાલો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 7:30, 7:45 સમથિંગ થયું છે અને હવે આપણે રસોઈ બનાવી દેવાની છે આપણી સરસ મજાની, કેમ કે બસ આપણું packing બધું થઈ ગયું હતું, પછી નોટરીના કામ થઈ ગયા હતા, પછી આવ્યા, પછી બેઠા, ઘડીક વાર આરામ કર્યો. આવો સ્કેડ્યુલ તો એકદમ જ થાકી ગઈ છું અને બધી ટ્રાય કરું છું કે મારે બ્લોગમાં બધું બતાવવું તમને લોકોને, બધો આખો માહોલ જે અહીંયા હતો ને ત્યાં તમે ઘરે બેઠા એન્જોય કરી શકો એવું એમ.
પણ બસ ઘણી વાર vlog ન બનતો હોય આ કામમાં ને કામમાં, કેમ કે હું કામ કરતી vlog કોણ લે, એટલે એવું થતું હોય છે. અને તોય આપણા ફ્રેન્ડ્સ બધા બહુ જ હેલ્પફુલ છે, તો એના લીધે આપણે બધી જ બેગ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે બસ નાની મોટી વસ્તુ એડ કરવાની હોય એ છે ઘણું થોડું ઘણું. તો બસ હવે આવું છે. તો અત્યારે સિમ્પલ એવું આપણે ચા ભાખરીનું મેનુ ખાઈ લેવી છે, બનાવી દેવી છે. અને પ્લસમાં મને નકર આઈસ્ક્રીમ તો કેટલું ભાવે ગાઈઝ, તો હમણાં મને એમ નથી થતું તો આઈસ્ક્રીમ ખાવ, અને એમ થાય ને કે આઈસ્ક્રીમ ખાવું છે તો હું કેટલું કંટ્રોલ કરું. અને ઘણી બધી વસ્તુ મેં એવું કંટ્રોલ કરું છું, કેમ કે મને એમ થાય કે તબિયત બગડી જાય તો મજા નહીં આવે. મારે પછી દવા પીવાથી થોડું મને ઓબ્જેક્શન you know એવું એમ, એટલે માટે એવું છે. તો ચાલો ફટાફટ ચા ભાખરીનું મેનુ બનાવી દઉં. ત્યાં ભૂરીના પપ્પા આવી જશે, થોડું ઘણું એક સામાન લેવા ગયા છે એવું છે, તો એ બસ હમણાં આવે પછી આપણે મળીએ. અને થોડું ડોક્યુમેન્ટનું કામ છે હજી, તો એ કરી નાખીએ. પછી તો બધા મહેમાન શરૂ થઈ જાય તો ready થવાનું છે હજી, એવું બધું છે. તો યા.
હાય દુકુ. હાય છોટુ. હાય દુકુ. દુકુની સરપ્રાઈઝ.
મને લાગ્યું છે કે આ બે બાપ દીકરો હારે ગયા છે ને તો કઈક નવા જૂની કરવા ગયા હોય એવું લાગે છે. તો ચાલો ઓપન કરી દઈએ. હાલ આવી શકીશું આપણે બે ઓપન કરવી. હું તો ક્યાં ત્યાં બોલાવું, મેં હાલ ને એટલે ભાખરી થાય કે
પણ એને મેં રોકી રાખ્યો તો શું કરે?
તો ખોલ.
ખોલ્યું.
ઓમકાર જ્વેલર્સ તરફ. ઓ ઓ છે કેવું છે?
ખમ ખમ. હાલો ફોટા પડાઈ ગયા.
હું હોય છે કીધું આમાં?
રિંગ હશે,
રિંગ એ હોય એક યો
નકર બોટી હશે.
થેલી મળી પોઈન્ટ.
ફૂલ. હે
ટોટલ 2 ગ્રામ છે.
બે ના વિંદ આવ્યું. કઈ થયું પૂરી?
યે
કઈ થયું? કઈ ન થયું.
તે કરાવ્યું હોય તને ખબર હોય, તે બે કાનમાં કરાવ્યું છે, મેં એકમાં.
પણ હું તો નાની હતી ત્યારે મને થોડી ખબર હોય.
કાંઈ ન થાય, હમણાં બતાવું તને.
લાવ.
વિડીયો આમાં ઉતેરો આ વખતે ઉભા ફોનમાં ઊંધું છે.
હે ગાઈસ, let's set સ્ટાર્ટ.
ટાણા.
હલકી.
થોડીક ઢીલી તો પડે જ ને ભાઈ, એટલી તો માપમાં.
એમાં એમ થતું માપનું કરવા જાય તો 10 દેવાઈ જતા હતા.
તો હવે અત્યારે
એમાં ઓલી રિંગ ચડાવવાનું કહેતા હતા ને.
સરસ છે.
કઈ નહીં, તમે ને દિલ્હી કાલ જાજો.
નવકાર ગયો ને ઓલું ઓંકાર.
ક્યાં આવ્યું?
ચાડીને ઘરની.
તારી ઘરની બાજુ.
ત્યાંથી જાડી ખબર હતી?
નો ગમી લાય.
એટલે આમ મારી છે, એવું કઈ દઉં નહીં, એ મારી છે, જોવો ગાઈસ.
એમને આમાં
શ્રદ્ધાન ઘરની બાજુમાં ગયા હતા.
શ્રદ્ધાન ઘરની બાજુમાં જ લીધો. અચ્છા, તો એ સરપ્રાઈઝમાં શામિલ છે કે નથી?
ના ના, એમ નથી. આ તો એમ ઘરની બાજુમાં જ લીધું એમ કેવી છે.
આ જો આમાં છે, પણ આમાં હવે ખુલ્લી ઓલી ફિટિંગ કેમ કરાવવાનું?
ઈ ઓલી રિંગ મરવી દે, નકર પછી તું માપ દઈ દેજે, પાર્સલ મોકલીશ ને તો ઈ.
પાર્સલમાં સોનાનું શું?
કઈ નો થાય.
Oh, thank you, thank you so much. કઈ થયું? કઈ ન થયું. અને જો હોનાનો તો ડાયમંડ પહેરાયો છે હે ભાઈ, તમારો હીરાનો હીરો પહેરાયો છે.
યાદ રાખ નહીં, તું આજ જવાની છે તો.
પપ્પાએ વળીને એમ કીધું કે હજી એમ એકાદી વસ્તુ લઈ લેવી, ડિસ્કાઉન્ટ આપો. તો હું કહું લઈ નાખવી એમ.
તને એમ નથી દુઃખ છે એમ?
એમાં હું દુખી.
પોપલા છે તાર જેમ.
આ રિંગ, આ ચોઈસ કોની છે?
મારી ને પપ્પાની બેયની.
બેની છે, સરસ, નાઈસ. પણ યા તમને યાદ નહીં હોય કોઈને, મારે આમાં સિલ્વર કલરની સેમ આવી છે, ખાલી અહીંયા ગોળ છે અને ઉપર ફ્લાવર છે.
એવી અમને તો ખબર હોય ને યાર.
હેલો ગાઈઝ, આ બાજુ હેલો, આઈસ્ક્રીમ પાર્ટી ચાલી રહી છે અહીંયા ઉપર.
કેમ પાછા લઈને આવી?
એ ગુંજન ભાભી, હેલો.